સાણંદ ખાતે ગુજરાત વાલ્મીકી સમાજની ચિંતન બેઠક યોજાઈ. ગુજરાત પ્રાંત વાલ્મીકી સમન્વય પરિવાર દ્વારા એપીએમસી હોલ, સાણંદ મુકામે ચિંતન શિબિર યોજાઈ હતી. આ ચિંતન શિબિરનો હેતુ ગુજરાતનો વાલ્મીકી સમાજ રાષ્ટ્ર જાગરણમાં જોડાય અને દારૂ વ્યસનથી દૂર થાય, શિક્ષણમાં પ્રગતિ કરે, કુરિવાજો છોડે એવા ઉમદા ઉદ્દેશ્યથી આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં સમન્વય પરિવારના અધ્યક્ષ રસિકભાઈ ખમાર, વડીલ દશરથભાઈ પટેલ, દીપકભાઈ જોશી એડવોકેટ ગુજરાત હાઈકોર્ટ, ઘનશ્યામભાઈ પટેલ બોપલવાડા, શૈલેષભાઈ સોમૈયા અને સંત શ્રી મહર્ષિ વાલ્મીકી મંદિર સરસપુરના ગાદીપતિ મહંત શ્રી મુકુંદરાય બ્રહ્મઋષિ બાપુ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ચિંતન બેઠકમાં વાલ્મીકી સમાજના સમગ્ર ગુજરાતમાંથી 15 જેટલા જિલ્લામાંથી આવેલ ભાઈ બહેનો તેમજ નવયુવાન મિત્રો ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સદર કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલ મહાનુભાવોએ વાલ્મીકી સમાજની ચિંતા કરી વાલ્મીકી સમાજને નવી દિશા આપીને રાષ્ટ્રની સેવામાં કેવી રીતે ઉપયોગી થઈ શકે તેવા ઉમદા ભાવ સાથે બેઠક યોજાઈ હતી. તેમજ અયોધ્યાથી આવેલ કળશનું પૂજન સંતના હસ્તે કરીને પૂજન કરી પુષ્પ વરસાવી શંખનાદ બ્રહ્મનાદ કરી જય શ્રી રામના નારા લગાવવામાં આવ્યા હતા. સાથે આખા ગુજરાતમાં વાલ્મીકી સમાજ પણ 22 જાન્યુઆરીએ ઘરમાં દીવા પ્રગટાવે, ફટાકડા ફોડે, મીઠાઈ વેચે અને ગરીબના ઘરે જઈ દાન કરી દીવો પ્રગટાવી દિવાળી જેવો માહોલ બનાવે તેવી વાત પણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમના મુખ્ય આયોજક ગુજરાત પ્રાંત વાલ્મીકી સમન્વય પરિવાર દિલીપભાઈ ચૌહાણ સાણંદ, વિલાસ વિશાલભાઈ ગોહિલ ગુજરાત હાઈકોર્ટ એડવોકેટ ઘનશ્યામભાઈ સોલંકી નડિયાદ, મયુરભાઈ પાટડિયાએ ખૂબ જ મહેનત કરી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. કાર્યક્રમના અંતમાં સૌ લોકોએ સાથે ભોજન કરી છૂટા પડ્યા હતા. Reporter Chirag Patel, SJI news, Sanand.
શું આપનું નામ છે અને શું આપની જવાબદારી?
ચૌહાણ ચૌહાણ દિલીપભાઈ મુરજીભાઈ.
શું આપની જવાબદારી છે?
સમન્વય પરિવાર વાલ્મીકી સમાજ ગુજરાતની અંદર ફરજ જવાબદારી છે મારી પ્રમુખની.
આજે જે કાર્યક્રમ કરવામાં આવે એ બાબતે શું કહેશો?
ગુજરાતમાં સમગ્ર વાલ્મીકી સમાજ સમન્વય પરિવાર દ્વારા એક ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજનની અંદર 22 તારીખે ભૈયસી ભૈયે રામના મંદિરની ઉજવણી થાય એવો વાલ્મીકી સમાજનો સંદેશો ગુજરાતમાં આપે છે અને તમામ ગુજરાતના વાલ્મીકી સમાજના આગેવાનો અહીં સાણંદ મુકામે એક ચિંતન શિબિરનું આયોજન કર્યું હતું. તમામ 150-200 માણસો હાજર રહેલા અને એના ચિંતન શિબિરની અંદર સમાજની પ્રગતિ કઈ રીતે થાય, સમાજનું ઉત્થાન કઈ રીતે થાય, શિક્ષણ કઈ રીતે આગળ આવે, વ્યસનથી મુક્ત કઈ રીતે થાય, કુરિવાજો કઈ રીતે થાય, એનું ખૂબ ઊંડાણપૂર્વક ચિંતન કરેલું છે તમામ સમાજના આગેવાનો બુદ્ધિ.